નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો નવતર પ્રયોગ, નવનિયુક્ત ડ્રાઈવર અને હેલ્પરને એક જ ક્લિક પર નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. ચાર હજારથી વધારે લોકોને એક સાથે વોટ્સએપથી નિમણૂક પત્ર એનાયત. ગુજરાત સરકારમાં પહેલી વખત એક સાથે ડિજિટલ નિમણૂક પત્ર, એક સાથે ક્લિક પર નિમણૂક પત્ર આપવામાં આવ્યા. ત્યારે ચાર હજારથી વધારે લોકોને એક સાથે વોટ્સએપથી આ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓએ નિમણૂક પત્ર એનાયત કર્યા અને ગુજરાત સરકારમાં પહેલી વખત એક સાથે આટલી મોટી સંખ્યામાં નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. ફક્ત એક જ ક્લિકથી વોટ્સએપના માધ્યમથી આ નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. નવનિયુક્ત ડ્રાઈવર અને હેલ્પરને આ પત્રો એનાયત કરવામાં આવ્યા. ત્યારે ચાર હજારથી વધારે લોકોને એક સાથે વોટ્સએપથી આ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓએ નિમણૂક પત્ર એનાયત કર્યા અને ગુજરાત સરકારમાં પહેલી વખત એક સાથે આટલી મોટી સંખ્યામાં નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. ફક્ત એક જ ક્લિકથી વોટ્સએપના માધ્યમથી આ નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. નવનિયુક્ત ડ્રાઈવર અને હેલ્પરને આ પત્રો એનાયત કરવામાં આવ્યા.